સપ્ટેમ્બર છે.
જોરથી.
પાંચ સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. આજે અમે એક દિવસ માટે શિક્ષક બન્યા છે. અમને ભણાવવાની બહુ મજા આવી અને બહુ આનંદ આવ્યો. અમારો અમારો વિષય વિજ્ઞાન છે. અમે નવ ડમાં ભણાવવામાં ભણા ભણાવીએ છીએ. અમારો અમારો ક્લાસ દસ બ છે.
શું નામ?
પઠાણ તસ્લીમ.
વર્ષ અગિયાર બારમાં અમે અભ્યાસ કરતા હતા અને આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણીના દિવસે અમે એક દિવસ માટે શિક્ષક બન્યા છે, તો અમને છોકરાઓને ભણાવવાનો અને શિક્ષક બનવાનો જે આનંદ મળ્યો છે એનાથી અમે ખૂબ ખૂબ ખુશ થયા છે અને આજનો દિવસ અમારી માટે ખૂબ આનંદ ભર્યો રહ્યો છે અને આગામી વર્ષમાં પણ અમે શિક્ષક બનવા ખૂબ સારી રીતે પ્રયત્ન કરીશું અને આ દિવસ અમારો ખૂબ સારો ગયો છે.
સપ્ટેમ્બર છે. આજનો દિવસ અમારા લીધે બહુ જ ખૂબ છે. આજે અમારે અમે શિક્ષક શિક્ષક બન્યા છે. અમને બહુ જ આનંદ થાય છે. એટલા લીધે અમે નવ દમાં ક્લાસ અભ્યાસ લેવા જાય છે અને વિષય અમારું વિજ્ઞાન છે.
શું નામ? શું નામ?
આસમી આસમી.
કયા ધોરણમાં અભ્યાસ કરતા હતા?
દસ દસ બ.
પાંચમી સપ્ટેમ્બર ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. સર્વપલ્લી રાધાકૃષ્ણને પોતાના જન્મદિનને શિક્ષક દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલું, ત્યારે આજ રોજ મહેદવીયા તાલીમી સોસાયટી સંચાલિત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ ડભોઈ ખાતે ધોરણ એકથી બારના તમામ વિભાગોમાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે.
તમામ વિભાગમાંથી બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ શિક્ષક બનીને પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે. ચાણક્યનું એક વાક્ય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પરંતુ એમાં એક વાક્ય ઉમેરવાનું મન થાય કે સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હો શકતા. તમામ વિદ્યાર્થીઓએ આજે આ કામગીરી અદા કરીને આ વાક્યને ચરિતાર્થ કર્યું છે. આ તબક્કે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને મારા શિક્ષક મિત્રોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કઈ શાળામાં આ શિક્ષક દિન ઉજવાયો?
મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ.